હા.
આ ફોન જોયો તમે?
લોટો પતાઈ દે.
ફોન તમારે તો ફોન એ નહીં.
અરે અરે, આ રાજભાનું નિશાન આ જ છે. તું જોજે હમણાં.
Cover cover.
હા, આઈફોન લઈને ના આવે તો મારું નામ બદલી દેજે લે.
રાજભા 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 ફોન લઈને આવે.
હા, જોઈ લેજે લે. અત્યારે
આમાં પાસે પૈસા લઈ જતા ને રે.
તાન એ વેચવા લઈ જઈએ રે, હજુ આલે નહીં.
ચાલ લઈ જતા, ચાલ લઈ જતા લે, બતાય મને, ચાલ લઈ જતા.
હા, આ બાજુ આ બાજુ પછી.
કોલર ના ચાલે એટલા, કોલર ના ચાલે,
ઓલા ને ચાલવાનો.
હમણાં હાલ દઈએ હમણાં.
કોલર ના ચાલે. ના આવી જાય તારું
એક લાવ્યો પેલો ખેલ ચોથી લાવ્યો
કોલર ના ચાલે કીધું.
આ 10 રૂપિયા કે લઈને આવી ગયો.
કોલર નહીં ચાલવાનો, કોલર નહીં ચાલવાનો.
લે, સમજાય દે લે, મને સમજાય.
ચૂપચાપ ઊભી રે.
ના, બેવા દે બોલી ના.
આ 10 રૂપિયા કે લઈને આવી ગયો.
10 રૂપિયા કેવી ચોકી મળેલો લાવ્યો.
અલે, તું ને કેમ રે દગારી?
અલે આને કેવું કરે ખબર હે?
તો દગારું
એ હોભળો હોભળો હોભળો,
એ પોતે દગાડો નહીં.
તાન પોતે તું દગારો.
આને કેવું કરી ખબર હે? અને તે ઈ કને ચોક મરી ગયો ને, ઈ કને કે બે બધા નાખે ને પેલા એને લઈને આવતા રહે મારા બધા.
હા, આમ તો ભંગી લેવા જાય પણ હારે લેવા જાય તારા.
અરે ભંગીથી ઓસાઈ ગઈ.
હું ગુમ ગુમ કરો લે?
તારી વાત નહીં,
તું પેલા મોહની બોની વાત ના કરતા. તમે પહેરીને આયા, મારા પાસે ખાલી ખેત છે, તમે લઈને આયા જો ને.
આ તો પેરણ છે, આ 800, 700 રૂપિયાનું પેરણ છે.
અરે, આ જોજે ચેવું લઈને આયા યાર.
એ તો અમાર બરોબર જ છે.
આ જોજે
આ ઓવર એક્ટિંગ ના કરશો.
ચેવું લઈને આયા.
રાજભા આવી ગયો, રાજભા જ વાત કરશો.
હા, જલ્દી આવ્યો જો રાજભંગે.
આ તો જોમાનું હે, જોમાનું હે.
હા, આપશી આપશી. ફોન કર્યું એક બીજી બે
કરો.
અરે જોમાનું
તમે જ કરો, હું ક્યાં કરું? લે બોલવા ફોન કરો ના જલ્દી
હા, કરું જલ્દી.
બે
જલ્દી કરો કે
જલ્દી. હવે મારો વારો બોલ્યો.
બે બે કર ભેગા.
હલો રાજભા, અહીં આઈફોન બાઈફોન વાત થઈ એટલે આપણે બધું લેતા આવજો.
હા, આયો આયો. એ બધું મારા કોથળીમાં જ છે, લઈને આવું.
આ મસ્કરી કરી એ બધું દી.
હા હા, લઈને આવું. પૈસા પૈસા આપડા વોટ
રાજભા વેદના
હા,
પૈસા જ લેવાના, આવું કેવું?
પૈસા તો ઘર ચાલવી.
આ તો લાલો વળી ગદ્દાર નીકળ્યો.
હે
તાર પેલ બાદ જતો રે.
હા, એને જવા દો, અમે નહીં લઈ આવું એક વોટ તો.
હા, તને જલ્દી આવજો તમે.
એ તો હું બંડલ નાખે ને એટલે આવી જાય ઓટોમેટિક.
હવે એક વાત તો એવાનો આવે.
હા, પણ તમે જલ્દી આવો ને તાર.
હા, આવું હેડો.
હા
લાલા કહી દે માલ હે તો મિલકતે.
એ ડોમરા, આપડે તો આઈફોન બાઈફોન પેલા બોરિયાને ધમકાવે, આવું કેવું?
હા, ઓહો,
આપડે જવું પડે. આ રે ને, એટલે આ બોરિયા
અરે ભાઈ, જો.
આવો આવો રાજભા.
હા, આવા રાજભા. હા રાજભા, આ
હાથ બાથ નહીં મિલાવાના.
ડોમરી,
નહીં હાથ નહીં મિલાવ.
હાથ ના મિલાવાય લે, હાથ
એ ડોમરાજી આવો આવો.
અરે ડોમરી હાથ મિલાય.
આ નહીં મિલાવ લે, અમારે બે જાય કને.
આ રહ્યો લે.
તું બી આઈ જા, તું બી આઈ જા.
હા કેવું? હા કેવું?
ભૂઈ ભૂઈ નહીં બી આવવાનું.
લે લે બે.
તે ના બે તો ના બે, અમારે ઓલે બે.
અને આવું કહેતા હતા લે, આઈફોન કાર્ડ હમણાં કોથળીમાં
ઓહો,
આ ફોન વાળો જરી
ડોમરા લઈને ભૂઈ ના પડું.
આ લે, જોઈ લે, જોઈ લે, લે
વેચવા પૈસા ના લાગ્યું તો હવે આ તો સસ્તું, આ તો 50,000.
છે કે નહીં?
ફોન અડવા નહીં.
અરે નહીં અડો
ડાઘા પડે.
લાલા પેલું બંડલ બતાવી દેજે.
હા જો
બંડા બતા ને આપણો આઈફોન.
કેટલા હાલે? અલે આટલા જ બે, આપડે બે કાર્ડ
ફોન કરજે.
ઓહો, કોણ છે?
આ 500 ની પણ એ 200 નું ના 500 નું.
આ 500 ની
લે.
આ 20 નું.
આઈ જાય આટલા તમારે લાલની વેચે છે
અરે નહીં, અરે નહીં.
આ લાલે આય કા ઓમ આબા જેડામાં
આટલા તમારે.
આમાં તો હું આ સાઈડ આવી ગયો.
ખબર નહીં પડતી
આ તે અમાર 500 પાઉલા લાલ્યા.
આ લઈ લીધું.
તને કેટલા હાલે?
એ આપી દીધું તમારે 500.
બસ લે,
લે તું લે અને કામ
આ તો
આજા
ના હું આ તો આપણો ખેલાડી છે.
એવું કરું
તું માર
ના જતો ના.
લે.
આજા આજા આ સાઈડ
આ 500 500
આઈ જા બુડા આ બાજુ.
જા, અરે તારા પૈસા વધારે લેવા હોય તો અમારી ઘર જ ના હોય તો
તાન
ભાઈ
જતો રે.
તારે આબુ હોય તો આઈ જા, હાલ દઈએ વળી.
ના આપડે તો બકા
દુનિયા દગાબાજી હતા ખબર પડી?
તાન હું બીજું જોવા, દારૂ જોવા?
ના દા ઓ
લે, દારૂ જોતો હોય તો.
આજો આજો.
રામ, ઊંઘવા દે, ઊંઘવા તો દો,
લાલ પરી બાયા ના
નહીં ઊંઘો, નહીં ઊંઘો.
ઊંઘવા દો. આઈ તો થઈને ઊભા દે. મજબૂત હો, કડક.
ડાયા ના.
હા, જવા દે ને યાર.
એ તો નહીં, અમે લેવો
ના ડાયા.
તમે મને કાલે દારૂ પાવો તો હું ના જાઉં.
નહીં લેવાનું.
કાલે ને તમને આ તમે હાલ પાઉ.
હા, મંગાવ.
આ રહ્યું લે, ખાવાનું લેવું હોય ને તો અમે જો પ્રચાર અંગાત જ કરીએ. અમે કાલે હા ચૂંટણી, અમે શું કરવાનું?
લે પેલો ડાયા મરેલા નાખવાનું ચોકથી લાયા, મરેલા નાખવાનું.
આ ફોન લઈ લાયો લે.
અલા પોતાની બોટલ જો.
તે માં
અરે મારે બહુ પૈસા
આ બધા તમારે આ 500 ની જો બધી તમને દો લ્યો.
આ પૈસા લાવી લે. પણ આ જો બે બંડલ આલે.
ના. આ બધી મારી ને.
પણ આ 500 ની કદી જોઈ જ નહીં હોય. જો ખાલી બતા, ખાલી આવાજ ખાલી ખાલી આવાજ ખાલી આવાજ
તમારે 500 ની નોટો હો?
અલે
બતાવો.
500 નોટો હા.
500 પણ એ આ કરતા બધા નહીં આવી ગયા બધા આ બાજુ અમારે.
આવાજ જો ખાલી.
આ ફોન જો લે તું.
કે આઈફોન વાળે 500 ની.
આ લોગો લે તું વેચાઈ ગયું લે.
આ ગોરે લે બોલ્યા.
હું બોલ્યા
એ તમારો આઈફોન નહીં પણ.
હું હું
હું માપમાં લે આવવાનું તો આઈ જા.
આબુ આબા લે, હજુ કહું લે, એ આબુ હજુ
ડાયા
હું
કહું.
ના, ડાયા ના,
પેટી આઈ જા લાઈ આઈ જા.
નહીં યાર, નકા.
ડાયા ના આવે.
તાન આમાં ના જીતો લે આમાં
ના વન
તમે
આખી.
તમે ના જો.
રમણો એક ચસ્કો મારી દો તો.
ના ડાયા ના.
ના એમના મફતમાં
ચસ્કો મરાવો કઈ યાર.
ના
આ બધા આવી ગયા અમારા ઓટામાં, અમે જ જીતવાના, એ તો પાકું એમ.
ખોલજો પેલો
શું કેવું?
હું
પીવું વિસ્કી પીવી? આ બે હાલ મંગાવ, ઉભા રહો.
ખોલજો જો.
હા,
એટલે આ બધું મારે પકડવાનું હોય યાર.
અમારા પકડાવાનું
લે પકડ.
આ દારૂ પીવો છે ને?
ઓ પીઓ પીઓ.
અલે તમારા કોમ નહીં લે, તમે ના
મંગાવ
હવે પેલા મનુબા
મંગાવો.
મંગાવ, જલ્દી મંગાવ.
ફોન કરીએ. મનુબા ફોન કરીએ.
કાઢજે લે પેલું કોને કાઢજે.
હલો મનુબા, આપા ત્રણ વોલ સ્ટેશન અને બે મેજિક મુમેન્ટ લઈને આ બાજુ આવજો.
તો કોણ બોલતું ભાઈ?
અલે તમારા કોમ હલે
આ બાજુ આવો,
આરી 5000 નું
મેચ
જલ્દી આવજો.
અધિપતિ રહી તો અડી પીડા હું તમે આવું રાગ રાગ દે
તાન આ જુઓ ખાલી, લાવ અત્યારે મિલ દે.
અને પેલા તે મારો ડ્રાઈવર બંધ, વાત ચાલુ.
તો આટલો વાત
હલો, આ પેલી કિંગ ફિશરની પેટી લાવજો.
બંધ કરી લે બાદુરા. આવા રૂપિયા તો અરે 500 ની ચો છે લે, લાવ
કયું આમાં
હારું, જલ્દી આવો તન.
તમે.
એ 500 ના આવે, અહીં ત્રણ બંડલ એ.
લે.
આ વેકાઈ જાય, તું એ
આવે આપણે પીકે પેટી આવે.
પણ એ 500 ની હતી તો એ કોઈ ના
વેકાઈ જાય.
આ આમાં તું
આવ્યું.
હું કહું
વેચે છે. આ લોગાન તું વેચી લે
તાન
હવે કાપી ગયેલું
લે બિસ્કિટ ખાજે લે.
ઈમ નહીં
સફરજન છે, નકલી જ લાગો મને.
એ નકલી નોટો તાન
ફોન કરજે.
લે, હું કહું
ચંદ્રશેખર આઝાદ.
મજેદાર ખેલે.
હાલ 500 ની નોટો હતી તો આ બધા અમારા બાદ ચમ આવી ગયા.
હા,
હાલો પણ 500 ની.
અલે તમે એ તો તમે સારું કામ કરતા એટલે તમારા સાઈડ આયા.
કોણ નોટમાં ખબર પડતી નહીં કદી.
હા તે એમ જ ને,
ઘરવાળા નોટો બતાવી ના 500 ની.
હા
તમારે તો બધા સરપંચ બનાવવા ગયા.
એટલે એ વપરો હું કહું ઓય આ વાત કહું અને તે હું એમ કહું કે હું એ કઈ જતો રહ્યા છે એમાં.
બોલો. ના ના
એટલે યાર પૈસા બહુ પૈસા દારૂ બારૂ ઉભો રે.
ના ના, દારૂ તો આપણો મંગાવ્યો નહીં.
તમે મને હજુ થોડા પૈસા આલો તો હું તમારે આ તો હાલે એ હાલે.
લ્યો,
હા, તમે બીજા મંગાવી દે કે બેંકમાં પડ્યા ઉપર હાલ ના ફોન કરશો એ તો તમે કાલ થઈને લઈ આવજો.
બીજા મંગાવવા ને ઉભા રહો, ફોન કરીને બી હાલત મંગાવી. તાન કાલ લઈ આવશું બેંકમાં જઈને આપણે.
અને હું કહું દારૂ બંધ કરાવજો ને કે એમને તો કોઈ નહીં આલે વોટ તમે.
દારૂ બંધ કરાવી દઈશું.
કાલે પ્રચાર કરવો પડે તમારે.
સારું.
હું કહું, હું વાતો કરો લે તમે.
હું વાતો કરું.
કાલે ચૂંટણી આપણે જોઈ લઈશું.
જોન પેલો લાલો યાર, લાલા ધોતીઓની હેરી ગઈ.
ના ને અરે
લાલા કાઢજે હવે,
લેવા કાઢી જાય, કાઢી જાય.
લે, ના ને અરે.
જવા દે લાલા. હું કહું
હું કહું
હોભળા, આજ રાતે હે ને પૈસાના બંડલ જ ઉલાળવાના.
હા
એ તમારે ક્વાર્ટર જોયું ને
તાનું
હા,
બધા ઘેર ઘેર આવવાનું.
હા
પણ ઘેર પીતો એવો આવજો પા તમે જે
આ પિતા એના બંડલ તો છૂટો આમ નાખી દેવાના.
તાનું ઘેર ઘેર એક એક આવતું જ જવાનું એટલે.
રજબા એક વાત મારા રાજમાને એક વાત કેવી આપણે
હા
ના પી ફરી ના જવું યાર.
ના ફરું ના ફરું.
સારું તાન
હાની વાત થઈ યાર, તમે આ તો મને હમણાં શું
તમે કોણમાં વાત કરો એક વાર કહીએ હું આમ નજીક આવો તો હું કહું હું તમને જ વોટ આલી પણ
હા
બરોબર ને લાલા?
પાછળથી પૈસા આલવા પડશે તમને.
હા પાછળથી મળી જાય પૈસા.
બરોબર ને?
અને કેટલા આલશે પૈસા?
અરે જો તો તાર જોવો એટલા મળી જાય.
અને પેક બેક.
એક તો આ લઈને જ ફરવું એટલે તું વિચાર હજુ ઘેર કેટલા પડ્યા છે.
હા, બરોબર.
લાલા.
અને રોડ બોર્ડ અમારે નાર્યું ખબર હે?
એ તો રોડ ના રોડ બધું કરીએ.
હા, તો તાન બરોબર ને આપણે શું હું એમ કહેતો હતો, ઈવન સમજાવવાનું કર્યું, આપણી સાઈડ લાવવા કર્યું.
હા.
જો આ તમને એક વાત કરી, બરોબર? હું ઈવન એમ કીધું કે તમે અમારા સાઈડ આવી જાઓ, અમે તમે બહુ પૈસા આપી. તે એને એવું કોઈ ખબર હે કે તમે બે બે અમારા સાઈડ આવી જાઓ. હું કહું એવું તો ના થાય.
ના ના,
તે એને એવું કોઈ ખબર હે કે હું હે ને તે જમીન વેચી, ઘણું બધું વેચી, એટલે સરપંચ તો મારે બનવાનું સપનું જ છે એવું કહેતા હતા રે. તે પછી હું કહું અમારે ત્યાં સરપંચ બનવાનું સપનું કારભાનું. તે રે હું કહું કારભા સાઈડ વધારે વોટિંગ એ તમને ખબર હે ને? તે રે કે એ તો મને ખબર હે, પણ એ તો હું બધા ખેંચી લઈ તો પછી હે ને તે હું કહું હોભર હોભર, તે એ રહ્યું કઈ ખબર, તે અડધું તો હું ખેંચી લીધું કારભાનું, તે તમારે સંભાળીને કરવું પડશે બધું, ખબર ને?
આપણે બે બે જતા રહીએ તો અમારું અમરી ઊભી રહે. પ્રચાર આપણે મજબૂત કરશું.
તે તમે કરજો પછી, નકર પછી મારો સમજી લેજો, મારું કોઈ ઠેકોણું નહીં લે, તમે કોઈ નહીં કરો તો.
હા હા,
હું ઘૂસ ઘૂસ કરાવવા લે.
તમારી વાત નહીં તો
એ તો કોઈ નહીં, અમારા સુખ દુઃખની વાતો હતી.
અને કે જમીન ને બમીન વેચી એવું કોક કે.
એ તો
જમીન અમે ના વેચીએ.
એ ના એવું આન કે.
જમીન આવી છે.
બોરિયા હોય.
હા.
હા રે, પેલા ડાયભાવ કે ખબર હાલ મને બોલાય ખબર એટલે રે એવું કે મને હું વોટ આલે પછી કે પૈસા આલ દેજો.
હા. હમ.
એટલે અમે તો વોટ આલે ના આલે તો આપણે પૈસા જાય ને, હું આવી જાઉં તો સરપંચમાં.
હા, આપણે શું કરવું પ્રચાર?
શું કેવું?
આપણે પ્રચાર મજબૂત કરવાનો.
હા, બરોબર.
એટલે આપણે એ ડાયલા ઉપર વિશ્વાસ નહીં આલવો, શું કેવું?
ફોન લાવ મારો તો.
તમારે પણ લાવ આવે એટલે વાત કરી નાખી.
હા, પૈસા હાલ નહીં દેવાના હતા પેલા એને.
હા, એમ જ ને.
પેલા એને આ બાદ બોલાવવો પડે.
હા, એ તો વોટ આલે તું આપણે સરપંચમાં જીતીએ તું,
હા હા,
લાલભા ગદ્દારી કર્યો.
બરોબર ને? શું કેવું?
બરોબર.
નહીં ગદ્દારી કરી યાર, પૈસા.
નકા તો સરપંચ આવી જઈએ ને પછી વોટ ના આલે તો આપણે પૈસા આલવાના થાય.
અમે લાલો રોશન તો દેખાતો જો બુડા પગો પગો કરશે નહીં,
એ વાત સાચી.
શું કેવું?
જો દેખાય
હા.
એટલે આપણે વોટ અલાવરાઈ દઈએ.
ડાબા કંપની
હું કહું, હું સરપંચમાં આવી જાઉં પછી તો એ પેલા પૈસા આલવાના, એવું કેવું?
આવાના નહીં લે તું હમત તો નહીં વાત.
તાનું આપણે પેલી 20 વાળી પોટલી પીવડાવી દેવાની, એવું કેવું?
હા,
અને આપણા પાર આખો દારો કોમ કરે.
જોઈ નોકર ના પોતે.
હા,
બોલભા હું વાતો કરતા હતા.
હા, તારે હું પેટી લેવા દેવા.
અલી વાત બહુ બોલી નહીં લી.
હું બોલી?
બોલભા બોલે ને તો મોન નહીં બોલાવાનું, બરોબર? નહીં લેવા લે તારા પૈસા તો ચૂપ તાને તું એ.
ના લે
હું કહું
પૈસા આપણે લેવાના નહીં, રોમના નહીં લેવાના.
હા બોલ.
પેલા કિશન જો નહીં તે માપના પૈસા આપણે એ સાઈડ લઈ લેવા છે.
લેવો લો લ્યો, આ બાજુ જાઓ,
આ બધા જા
એટલે હું આવી જો
લે
આવી જાઓ, આવી જાઓ.
આવી ગયો, હવે તો બધું
જા.
તો પા મારા લાવો તાન
ભૂલી જવાય ના.
ના મરજી લ્યો,
નહીં લેવા.
ડો અમરજી ના આવે.
એ
ના, એ
હું
મરજી લ્યો એટલે લેવો દે ને આપણે
આપણે ડોમંડ નહીં લેવા. અમે આપણે ત્રણ જણા થઈ ગયા ને, અમે
આપડા પેલા બંડલમાં મેલ દે લે,
આ સાઈડ આવજો ડોમરજી.
મારી ગેંગ એક છે,
બંડલમાં લે.
બંડલમાં મેલ દે.
ગેમ હે ને કોબરા ગેંગ, કોબરા ગેંગ.
ઓવો છે કોબરા ગેંગ છે બધા આપણા જોડે, કોઈ ટેન્શન નહીં.
અરે હું કરો લે? અરે આ બાજુ કોને કર
આપડા તો
બોલ ભા, તમારા બુ
ના ના, લાલભા લાલભા તમારા આબુ
કના હું આવું લે.
માં તો નહીં આબુ.
એને લેવું નહીં, રવા દેના ખાલી બધું.
આ વાંધો નહીં યાર, તો ચાલે.
હા બાદ પૈસાનો ખોફ લે. રાતે જોજો ને ખાલી રાતે.
અને રાતે વળી
હું કહું બોલબા, લ્યો તમે રાખો અને લ્યો લાલભાઈ તમે રાખો.
હા, એ કોણ કોણ લે આને
હા લાવો.
એટલે હે ને
હું વેક વેક કરો હો રાજભા.
પૈસા.
શાંતિ રાખો ને યાર તમે.
પૈસા યાર આ તો.
મને પેલું ભૂલતા નહીં આપણી વાતો.
આ 10 રૂપિયા હું બતાવો મને, લઈ લ્યો.
અને આ તો પડી ગયા ભૂલ લક્ષ્મી માને.
જો મારા પગે અડે ને, જો મને પગે લાગે હા સદા જીવતો રે.
તમે લક્ષ્મી માના ઉપર પગ મેલો, તમે શરમ નહીં આવતી?
તો હું એ તમને પગ અડાડ્યો યાર. હું મને પગે લાગ્યા, તમે મને ખબર હતી લાગવા, એટલે જ
અલે નહીં લેવા તમારા આશીર્વાદ, તમે રાક્ષસ જેવા દેખો, રાક્ષસ જેવા,
અમારા સરપંચ પગે લાગુ જ નહીં.
તમે નોટ નાખી દીધી.
એ
રાક્ષસ જેવા દેખો તમે.
એ તમે ને તે બધો સામાન લાવી દો અમને રાતે.
હા, લાવી દે અભી લાવી.
લાઈએ લાઈએ લાઈએ.
આપણે રાતે ને ફૂલ પ્રચાર કરવાનો.
સાહેબ, આપણે બધો સામાન લાવી દઈએ.
હા, પેલું આપણે પ્રચાર કરવાના પેલા તો હું લાવવાનું ખબર?
હા.
એ ડોમરા તારા ખૂટા તો કેજે,
કે આ તો બે ત્રણ પેટીઓ
હા.
અને બોરિયા
ઉતારો.
હા બા.
તમે લેવા જો ને એટલે કોઈ ખૂટા તો કહી દેજો
હાલો
હા, ફોન કરી દેવો અભી.
પૈસા, બરાબર ને?
મનુબા, કેટલા રહ્યા હજુ આયા નહીં? જલ્દી આવો તન.
નહીં આવી લે, ઈવન બેસી બેસી કેટલી હે.
અને ખબર તો ને હું લાવવાનું હે. હા, જલ્દી આવો તન. હવે આપણે બધો સામાન આવી જાય.
હા બરોબર. એ હું કહું ખબર? હા હું હા તે બે ત્રણ પેટીઓ મંગાવી હતી ને
ઓ તમારે તો ખૂટેવા નહીં પૈસા.
હા બરોબર.
દારૂની, અને પ્રચાર માટે બધું મંગાવ્યું હતું.
આપણે તો
એ ના ખવાય, ના ખવાય.
આપણને ખાવાનું, લોકોને ખવડાવવાનું હે.
હા ના ખવાય, ના ખવાય. કીધું આ. અને રાજભા માટે કોઈ કર્યું છે ને ઈવાનું?
પેલી વિસ્કી મંગાવી.
હા
વિસ્કી વિસ્કી
એવું બોલ બોલ કરો લી.
અને બેટી
ઈવન વિસ્કી પેલી બનાવી દેવાના, પછી બધા
બોલ બા, આ
મારો
ઓટોમાં લઈ જવાના.
કિશન તો પૈસા તો નમી ગયા નહીં.
હવે ભાઈ વિસ્કી પાઈ દેવાની હોય પેલી નશેટી હોય ને એવી.
રાજભા, હું કોઈ નેકળા કરો વાત
હા નેકરવાન કરો એટલે હું નેકરવાન કરો?
કાં કહું લે.
અમારે એકદમ પર્સનલ વાતો થવાની યાર.
હા હા
રાજભા, આ 5 કિલોનો હાથ છે, તમને ખબર હે?
હા.
એટલે ચૂપ રહેવાનું. એટલે હું
ઉવા માપમાં રહેવાનું લે, આવનારા સરપંચ.
સન
આ એક સરપંચ છે અમારે.
અરે અરે હુક લાગ રહી હે.
પેલી વખતે અમે જતા 5 વારથી સરપંચ હું આવું તાન.
માઈક ઓંગલી તો તું દેખાય છે, બીજા ઉક લાકડી કઈ.
અરે માઈક ગોંગલી નો તાર સવાલ નહીં.
આ ડોમરી તું ઝપકાઈ યાર.
તારા આ બાજુ આવવાનું કે નહીં આવવાનું લે?
એ તું આ બે ચૂપ કરા
એ ના આવે.
ના આવે.
પેલા
અરે રાતે પૈસા ઉડે ને એટલે વાત કાલે સરપંચ આપડે.
આવા યા.
જોઈએ ને ત્યાં તમે સરપંચ બનો.
અરે
કદી 5 વર્ષોથી આયા નહીં.
સરપંચ નો તો મોટો તો
અરે અમારા લાલ્યો ચેવો ખબર ને, 2 હજાર ના હંગાત ઉઠાવે એવો.
4 વર્ષે ફોર્મ ભરા તો હારી જાય.
એ આ એક બંડલ આલ દે એટલે બે જણા ખોવાઈ
અરે કાં કહું લે તારા ફોન પર.
આ પૂરે લે.
જાય. લે લે ઓ લે
અરે એ માપમાં રહેવાનું.
તું અમારથી લેતો ના.
અરે આપણે પેલું
એ ડાબરી મોટા બંથા,
હે બેટી, અરે બેટી ઓલી તાલે
હું સૈયદજીમાં હું
માપમાં રહ્યા ને,
અમે સૈયર જ છે, સૈયર
તાન સૈયદ મોદી બે બે
બેટી
માપમાં રહ્યા ને.
માપમાં રહેવાનું.
તું કોણ દેખો લે તું
લે મારા આગળ આબુ પર યાર, તમે આવો ને આગળ ખબર
મારી અરે બાપુ મુઠા
માપમાં
હા, નહીં આવતા.
નહીં પડતી.
રહેવાનું એટલે હું. એ ડાબરી મોટા
શું કરી
હું હા
એ કોને બોલી લે તું?
બંથા, મારે મને મારો બે જણા માર જીવરા. એ પૈસા એટલે કિશનને માર નાખી લે, મારી જાય ને
લે વનાવ થયું લે.
અરે ઓલે
તમારો માથા આલે હું ના તમારા માથા આલે. એ પકડ લે મારા હરો પકડો ના ઉભા લે.